તમને ખબર છે, હાલમાં જે સરકાર રહી એ સરકાર જ્યારે કેન્દ્રમાં નહોતી, ગાદી ઉપર નહોતા, ત્યારે એમને એવું કીધેલું કે કોઈ ગાયનું માંસ વેચી શકે, ગાયની હત્યા કોઈ કરી શકે, એવું આપણા દેશમાં ચાલી રહ્યું છે, તો એ તો હું સદંતર બંધ કરીશ જ્યારે કેન્દ્રમાં આવીશ ત્યારે.
सवाल उठता है मित्रों, भारत की सुप्रीम कोर्ट ने कहा है कि हिंदुस्तान के अंदर गौ वंश रक्षा का कानून लाना चाहिए और आए दिन सुप्रीम कोर्ट का नाम देने वाली दिल्ली की सरकार वोट बैंक की राजनीति के कारण गौ वंश रक्षा का कानून नहीं ला रही।
अब वो बन गए प्रधानमंत्री। अब बनने के बाद उन्होंने कहा कि लाओ चंदा ढाई सौ करोड़, लो अनुदान, अद्यतन करो आज उन मशीनों को, ये लो लाइसेंस और बढ़ा लो। अब लीजिए साहब, गौ हत्या बढ़ गई। गौ मांस के निर्यात में भारत देश पूरे विश्व में नंबर दो पर आ गया ब्राजील के बाद।
જ્યારે એ અહીંયા ઉત્તર પ્રદેશમાં કે ગુજરાતમાં કે મધ્યપ્રદેશમાં સભાઓ હોય એની રેલી, ત્યારે એ એવું જાહેર કરે. અને એના એ પાછા જ્યારે કેરળમાં જાય ત્યારે એમ કહે કે અમે આવીશું એટલે અમે જ્યારે કેન્દ્રમાં આવીશું તો ગાયના માંસની તમે વેચાણ કરી શકશો, એની ઉપર આપણે પ્રતિબંધ નહીં લગાવી. એની સરકાર કેરળમાં પાછું એવું પણ બોલે. એટલે બંને બાજુ રાખવા પડે, કારણ કે એને જોતવા હોય મત અને બેસવું હોય ગાદી ઉપર. આપણે હિન્દુ ભોળી જનતા એમ માની લીધું કે હકીકતમાં ગાદી ઉપર આવશે અને ગૌ હત્યા બંધ કરશે અને કતલખાના બંધ કરશે, પણ એવું કાંઈ બન્યું નહીં. એક શંકરાચાર્ય જે રામ મંદિરનું જ્યારે મૂર્તિ પ્રતિષ્ઠા હતી ત્યારે એક શંકરાચાર્યએ વિરોધ કર્યો હતો કે તમે એ અત્યારે પૂર્ણ જ્યારે રામ મંદિર થઈ જાય ત્યારે એની મૂર્તિ પ્રતિષ્ઠા કરજો. પણ આવતી હતી ચૂંટણી, એટલે રામ મંદિર કરવું પડે, એટલે એના લીધેથી માણસોને એમ થાય કે રામ મંદિર કર્યું, મૂર્તિ પ્રતિષ્ઠા કરી નાખી એટલે આ મત ઝાઝા મળે, આ બધાય એના સ્ટ્રોક હોય. પણ એ પણ થયું. પણ એ શંકરાચાર્ય એ જ્યારે બે હજાર ચૌદ પહેલાં જ્યારે આ સાહેબે જાહેરાત કરી કે ગાયોની હત્યા અમે નહીં થવા દેવી, કતલખાના બંધ કરીશું, તો એ શંકરાચાર્યએ એની માટે ખૂબ મોટું આંદોલન કર્યું હતું, રેલી કરી હતી.
इनको लेके आए हम लोग, यही सोच के ले आए थे कि ये गौ माता की हत्या बंद करेंगे और हमारी जो बात, बाकी बातें हैं उनको सुनेंगे। लेकिन चाय वाला चाय वाला ही रह गया, गाय वाला नहीं बन पाया।
यही दुख है।
કે આપણે જે આ સરકાર છે એને આપણે લાવવાની છે. પણ એ શંકરાચાર્યને અત્યારે ખબર પડી કે આ તો એક નંબરનું ખોટો માણસ કહેવાય ને નીકળ્યો. અને અત્યારે કહેવાય ને તેલંગાણા, તેલંગાણા રાજ્યની અંદર સૌથી મોટું કતલખાનું ચાલે છે. એ તેલંગાણામાં ત્રણ કતલખાના એવા છે, એક બે ત્રણ નંબરના ભારતમાં, જ્યાં હજારો ગાયો દરરોજની કપાય છે. અને તમને ખબર હોય કે ન ખબર હોય કે હોલ વર્લ્ડમાં બીજા નંબરનું માંસ એક્સપોર્ટ કરવામાં ભારતનો બીજો નંબર આવ્યો. હવે એ ઉપરથી તમને અંદાજ આવી જવો પડે કે આપણે હિન્દુ રાષ્ટ્રમાં રહેવી છીએ કે શું આપણને ખાલી હિન્દુ મુસ્લિમ કરી અને ભાગલા પાડો અને રાજ કરો, એ નીતિ ચાલી રહી છે. એટલે એને તો મૂળ શું હોય, ઉદ્યોગપતિ હોય એને ખુશ કરવાના હોય, કારણ કે જ્યારે ચૂંટણી હોય ત્યારે પૈસા લેવાના હોય, ફંડ લેવાનો હોય. એટલા માટે ઉદ્યોગ તમે કોઈ પણ હોય, તમારો ગમે તેવો હોય, ઝેર વેચો ને તોય તમારો હાલે. બસ તમારે ખાલી સરકારી કર્મચારી હોય કે નેતા હોય એને ફંડ દેવાના. એટલે આ દેશમાં ઝેરનો પણ તમે વેપાર કરો ને તોય હાલે, કારણ કે માંસનો વેપાર કરો તો હાલે, ગાયું કપાય તો હાલે. આપણને એમ કહેવામાં આવે છે કે ગાય આપણી માતા છે હિન્દુ સંસ્કૃતિમાં, પણ ગાયું હજારોની સંખ્યામાં દરરોજ કપાય છે. પાછો દેખાવ કરે કે મારા ભવનમાં હું ગાયું રાખું છું, એ ખાલી દેખાવ પૂરતી, પણ જે હકીકતમાં બંધ કરવાનું છે એ નથી કરતા. એટલે આવો બધો દેખાવ હોય, આ બધું દેખાવ પૂરતું કરવાનું હોય. આપણને એમ થાય તિલક, ચાંદલાન, કેસરી કપડાં, સાધુનો વેશ હોય, આપણને એમ થાય ઓહો સાધુ થઈ ગયા. જેમ રાવણ કેમ સાધુ વેશમાં સીતા માતાનું હરણ કર્યું હતું, એમ સાધુ વેશમાં લોકતંત્રનું હરણ થયું, માણસોને ભોળવવામાં આવ્યા અને પછી બધા ધંધા અત્યારે ધમધોકાર હાલે છે. કોઈ પણ ગેરકાયદેસર હોય ધંધા એ ધમધોકાર હાલે. ડ્રગ્સ એટલું વેચાય, દારૂ એટલો વેચાય, ગૌમાંસ એટલું વેચાય. ત્યારે તમને ઉત્તર પ્રદેશમાં ભાજપનું કહેવાય ને આ સરકારની મિટિંગ હતી, ત્યાં સાંજે ભોજનમાં માંસ અને ચોખા હતા.
भारतीय जनता पार्टी का कार्यक्रम है और कल से नवरात्रि शुरू हो रहे हैं, लेकिन यहाँ पर मीट और भात भी दिया जा रहा है। तस्वीरें देख सकते हैं आप आ, कि ये बीजेपी का कार्यक्रम। हाँ हाँ हाँ
ये रियलिटी देखिए तो ये भाजपा का सबसे बड़ा सिर्फ मुर्गा भात पे है ये सब।
हाँ, क्या मिल रहा भाई खाने में यहाँ पर?
मीट चावल।
मीट चावल। भारतीय जनता पार्टी कार्यक्रम था ये।
हाँ,
क्या कार्यक्रम था?
हमको मालूम नहीं। हम कल से नवरात्र चालू हो रहा है।
रहा है अभी पूरा मीट चल रहा है, बताइए।
आज सभी लोग अपना अपना घर, सब लोग सब लोग अपना अपना घर द्वार मतलब कि साफ करके रखता है।
जय श्री राम बोल रहे हैं लोग उसमें, इधर आके मीट भात खा रहे हैं लोग। जय श्री राम पढ़ने वाला आदमी इधर मीट भात खाएगा।
अब बताइए आज।
मीट चावल है, चावल नहीं मिल रहा है, खाली मीट मिल रहा है।
એ મીડિયામાં પણ વિડીયો વાયરલ થયો હતો. હવે તમે એ ઉપરથી અંદાજ લગાવી શકો કે હિન્દુ મુસ્લિમના આપણને ખાલી આપણા ભાગલા પાડે છે, બાકી એમને તો બસ મત લેવાનું જ કામ કરે છે. મત મળતા હોય એટલે એ ભાત ચોખા કહેવાય ને, ચોખા અને માંસ પણ માણસોને જમાડે છે, મુરઘાનું ને મચ્છીનું બધુંય. આ છે આપણી હિન્દુ સંસ્કૃતિવાળી ભાજપ સરકાર. હવે કઈ રીતે એ કોમ્બિનેશન આપણે કરવું? તો એમને તો બસ લોકોને ખુશ કરવાના હોય અને મત લેવાના હોય, એમને આ જ કામ હોય. મત સિવાય બીજું કોઈ કામ હોતું નથી. ફંડ આવવું પડે અને મત આવવો પડે, ફંડ આવવું પડે અને મત આવવો પડે. લોકોનું જે થવું હોય તે થાય. એમને બસ પાંચ કિલો અનાજ આપી દો મફતમાં, એટલે લોકો થઈ જાય રાજી. એમને એવું કહેવામાં આવે પાંચ કિલો અનાજ તમને આપવામાં આવે છે. પછી ખેડૂતને એમ કે બે હજાર રૂપિયા નાખવામાં આવે છે, પાણી આવે છે, લાઇટ આવે છે. પણ એની એ પાણી આવે છે એની વસ્તુ તમે કેટલીક આંકશો, ક્યાં સુધી આંકશો? હરીફરીને પાણી આવે છે, પાણી આવે છે, બે હજાર નાખે છે. પણ બે હજાર ચૌદ પહેલાં જ્યારે બધી વસ્તુનો કેટલો ભાવ હતો અને આપણા પાકનો કેટલો ભાવ હતો, એનું એ સરવૈયું તમે દર વર્ષે કાઢતા જાઓ અને અત્યારે બે હજાર પચીસ સુધી બીજી વસ્તુનો ભાવ કેમ વધ્યો તો પાકનો કેમ ભાવ વધતો નથી? એમાંય સરવૈયું કાઢવું પડે ને કે સોનાનો ભાવ ત્યારે બે હજાર ચૌદમાં કેટલો હતો અને અત્યારે કેટલો છે, બીજી વસ્તુનો કેટલો ભાવ હતો ને આપણા પાકનો ભાવ કેટલો છે. પાકનો ભાવ ગમે એ પાક લઈ લેવાનો, કપાસ, સોયાબીન, એરડા, સિંગ, કોઈ પણ વસ્તુમાં ભાવ બે હજાર ચૌદ પછી વધ્યા હોય ને તો બસોથી ત્રણસો રૂપિયા વધ્યા છે સરેરાશ. બાકી બીજી વસ્તુમાં તો ત્રણ ત્રણ ચાર ચાર ગણા વધી ગયા. દાખલા તરીકે પેટ્રોલનો ભાવ છપ્પન, ડાયરેક્ટ સન્નું. બે હજાર ચૌદમાં સોનાનો ભાવ લગભગ ત્રીસથી પાંત્રીસ હજાર રૂપિયા છે, અત્યારે એક લાખ ઉપર વી ગયા છે.
એટલે એ રીતનો ભાવ કે એ વખતે કેટલો ભાવ પાકનો હતો ને અત્યારે કેટલો પાકનો ભાવ છે. એટલે પાકનો ભાવ તમને મળ્યો જ નથી, કારણ કે તમારો પાકનો ભાવ તમે નક્કી ન કરો એટલે તો સામે માણસને સસ્તું જ લે ને. મારે વસ્તુ લેવી હોય એટલે હું તો સસ્તું જ લઉં, હું તો કહેવાનો જ છું. અને બધા જે હરાજી કરતા હોય એને નક્કી જ કરેલું હોય સાંજે આપણે એટલો જ ભાવ કહેવાનો, ક્યાં જવાના ખેડૂત. એટલે એ બધું વેપારીમાં સિસ્ટમ હોય, તમને ક્યાં હોય તમારે જરૂર છે પૈસાની, શું કરો તમે? દવાના ખર્ચા કરી નાખ્યા, ખાતરના ખર્ચા એટલા કરી નાખ્યા, ખાતરનો ભાવ એટલો થઈ ગયો, દવાનો ભાવ એટલો થઈ ગયો, એટલે તમારે પાક વેચવો જ પડે, દાળિયાનો એટલો ખર્ચ થાય, એટલે એ તમને ભાવ આપે જ નહીં, કારણ કે બધી વસ્તુનો એ ભાવ નક્કી કરે વેપારી, ટોટલિંગ વસ્તુ. તો કે ભાઈ તમને બ્રશ તો કે એટલાને મળશે, કોલગેટ તો કે એટલાની મળશે. એ તમને તમે જોજો બે મહિને ત્રણ મહિને જાઓ ને એટલે બે પાંચ બે પાંચ રૂપિયા વધતા જ જતા હોય તમને ગમે એ વસ્તુમાં, તમારે તમને ખબર ન હોય, ના જાઓ ત્યારે ખબર પડે પાંચ વધી ગયા, પાંચ વધી ગયા, જ્યારે જાઓ ત્યારે પાંચ વધી ગયા. અને તમારો પાક તો એ નક્કી કરે, પાક તમારો એ નક્કી કરે કે ભાઈ એટલો ભાવ આવશે. બીજા જાઓ તો એ એટલો જ, કારણ કે એ બધા એક હોય. પછી તમને એમ કહે કે મેં તમને બે હજાર રૂપિયા આપીશ, સો હજાર રૂપિયા થતા છે વરહના, તો એ સો હજાર રૂપિયા તમને આપે છે એની જગ્યાએ તમે એ શું લેવા આપે છે? તમે કાંઈ બોલો નહીં એટલે તમને એમ થાય ખેડૂત માટે સરકાર હારી છે, આપણને સો હજાર આપે છે, પણ સો હજાર જ આપે છે ને, તમારો પાકનો ઉપલો નફો ક્યાં જાય છે? એ એમાંથી આ પાંચ ટકા તમને આપે છે પૈસા. તમને કાંઈ સમજાણું? દાખલા તરીકે એ કપાસનો ભાવ અત્યારે પચીસોથી સત્યાવીસો આવવા જોઈએ, એને બદલે બારસો તેરસો આવે તો ઉપલો નફો ક્યાં ગયો? પંદરસો રૂપિયા બીજા ક્યાં ગયા? હજાર રૂપિયા ક્યાં ગયા? તો એ એવા તો હજારો લાખો મણ કપા થાય છે, તો એના કેટલા રૂપિયા થાય? તો એ તમને વર્ષે સો હજાર આપે તો એને શું નુકસાન જાય? કાંઈ નુકસાન જાય નહીં. અને એ કપાસની વાત છે, ખાલી મગફળી, સોયાબીન, એરડા, ઘઉં, જુવાર, બાજરો, ચોખા, બધી વસ્તુમાં એ રીતનું હોય.
તમને ભાવ દેવાનો નથી, બે હજાર રૂપિયા દેવાના છે. આખા વરસના સો હજાર રૂપિયા. તમે બે પાક કરતા હોય તો એનો કેટલો નફો થાય? એમાંથી તમને સો હજાર આપી દે, બાકી ઉપલો નફો એ લઈ જાય. અને તમને એમ કહેવામાં આવે કે ભાઈ આ સો હજાર તમને આપી સીવી, એટલે ખેડૂતને એમ થાય આપણને સો હજાર રૂપિયા આપે છે, પણ સો હજાર રૂપિયા એ આપે છે, પાછો ખાતરનો કેટલો ભાવ હતો તો એ ડબલ કરી નાખ્યો, એટલે અડધા તેમના પાછા લઈ ગયા. તો તમને શું આપ્યું? કાંઈ નહીં.